હું પ્રક્ષેપણનો વધુ એક વિડિયો કરીશ, જેમાં આપણે પ્રક્ષેપણની નવી અને જૂની વ્યાખ્યાની સરખામણી કરીશું. જૂની વ્યાખ્યા કંઈક આ પ્રમાણે હતી. કોઈપણ સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ એ એલમાં સદિશ છે, એ એલમાં સદિશ છે અથવા એલનો સભ્ય છે, જેથી સદિશ એક્સ ઓછા તે સદિશ, સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ એ રેખા એલને લંબ થાય, રેખા એલને ઓર્થોગોનલ થાય. હવે આપણે આની આકૃતિ દોરીએ. રેખા એલ કંઈક આ પ્રમાણેની દેખાશે. આ રેખા એલ છે. ત્યારબાદ તમારી પાસે કોઈક સદિશ એક્સ છે, જે કંઈક આ રીતનો દેખાય છે. તમે સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ લો છો. સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ, અહીં આ એ એલનો કોઈ સદિશ થશે, તે રેખા એલનો કોઈ સદિશ થશે, જેથી જ્યારે હું સદિશ એક્સ અને તે પ્રક્ષેપણનો તફાવત લઉં તો તે રેખા એલને લંબ થાય. પ્રક્ષેપણ લેતા આપણને રેખા એલ પરનો કોઈક સદિશ મળે, ધારો કે તે આ છે. હવે જ્યારે આપણે આનો અને આનો તફાવત લઈએ તો આપણને જે સદિશ મળશે તે રેખા એલ પર આવેલા દરેક બિંદુને લંબ થાય. તે કંઈક આ પ્રમાણે થશે. અહીં આ તફાવતનો સદિશ છે. આ સદિશ એક્સ ઓછા સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ છે અને પછી જે આ સદિશ છે, આ સદિશ તે સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ છે. આમ અહીં આ જૂની વ્યાખ્યા છે. હવે આને લખવાની બીજી રીત કઈ છે? આપણે આ જ સમાન વ્યાખ્યાને આપણે લખી શકીએ કે સદિશ એક્સનું રેખા એલ પર પ્રક્ષેપણ એ એલમાં સદિશ વી છે, એ એલમાં સદિશ વી છે, જેથી સદિશ એક્સ ઓછા સદિશ વી, સદિશ એક્સ ઓછા એલ પરનું પ્રક્ષેપણ બરાબર સદિશ ડબલ્યુ, જે એલ પરના તમામ બિંદુને, એલ પરના તમામ બિંદુને લંબ છે. એલને લંબ હોવાનો અર્થ એ થશે કે એલ પરના બધા જ સદિશને લંબ થાય. આમ મેં આ વ્યાખ્યાને થોડી જુદી રીતે લખી છે. પ્રક્ષેપણ એ એલમાંનો કોઈક સદિશ વી છે. અહીં આ કોઈક સદિશ વી છે, જેથી એક્સ ઓછા વી બરાબર કોઈક સદિશ ડબલ્યુ થાય. અહીં આ સદિશ ડબલ્યુ છે, જે એલ પરના તમામ બિંદુને, એલ પરના તમામ સદિશને લંબ છે. આપણે આ વિધાનને ફરીથી પણ લખી શકીએ. સદિશ એક્સ બરાબર વી વત્તા ડબલ્યુ. આપણે એમ કહી શકીએ કે એલ પર એક્સનું પ્રક્ષેપણ એ એલમાં અનન્ય સદિશ છે, જેથી એક્સ બરાબર વી વત્તા ડબલ્યુ થાય, જ્યાં ડબલ્યુ એ અનન્ય સદિશ છે અને તે એલનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ થાય. અહીં આ ડબલ્યુ એ એલ પરના તમામ સદિશને લંબ હોય છે, માટે આ એલના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો સભ્ય હશે. સદિશ ડબલ્યુ એ એલના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો સભ્ય હશે. આમ અહીં આ વ્યાખ્યા નવા સબસ્પેસની વ્યાખ્યા સાથે સંપૂર્ણ રીતે સંગત છે. હવે આપણે તેને આકૃતિ દોરીને સમજીએ. ધારો કે આપણે અહીં R3 સાથે કામ કરી રહ્યા છીએ અને મારી પાસે R3માંનો કોઈ એક સબસ્પેસ છે અને તે સબસ્પેસ એક સમતલ છે. હું અહીં સમતલ દોરીશ, જેથી તમને સ્પષ્ટ થાય કે આપણે ફક્ત રેખા પર જ પ્રક્ષેપણ નથી લેતા. આમ આ મારો સબસ્પેસ વી છે. હવે આપણે તેનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ દોરીએ. તેનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ કંઈક આ પ્રમાણે દેખાશે. તે અહીં આ બિંદુ આગળ સમતલને છેદે અને પછી નીચે જાય. તે એક રેખા છે. આ છેદ બિંદુ શૂન્ય સદિશ છે. ફક્ત આ જ એક બિંદુ એવું છે જ્યાં ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ અને આ સબસ્પેસ ઓવરલેપ થાય છે. ત્યારબાદ તે આ રીતે નીચે જશે અને ફરીથી આપણને દેખાય. આપણે તેને જોઈ શકતા નથી, કારણ કે આ સમતલ બધી જ દિશામાં વિસ્તરેલું હોય છે. આમ અહીં આ લીટી એ વીનું ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ છે. હવે ધારો કે મારી પાસે R3માં એક બીજો સદિશ છે. આપણે તે સદિશને યાદચ્છિક રીતે લઈએ. તે કંઈક આ પ્રમાણે છે, સદિશ એક્સ. હવે પ્રક્ષેપણની નવી વ્યાખ્યા પ્રમાણે સદિશ એક્સનું વી પર પ્રક્ષેપણ બરાબર અનન્ય સદિશ વી, અનન્ય સદિશ વી. અહીં આ સદિશ છે અને આ વી સબસ્પેસ છે. અનન્ય સદિશ વી જે સબસ્પેસનો સભ્ય છે, જેથી સદિશ એક્સ બરાબર વી વત્તા ડબલ્યુ, જ્યાં સદિશ ડબલ્યુ એ વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો અનન્ય સભ્ય છે, અનન્ય સભ્ય છે. આ આપણી નવી વ્યાખ્યા છે. સદિશ એક્સ બરાબર વીનો કોઈક સભ્ય વત્તા ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો કોઈક સભ્ય. આપણે તેને અહીં આ આકૃતિમાં સમજીએ. ધારો કે વીનો કોઈક સદિશ આ છે અને પછી તેનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ આ થશે. તમે આ સદિશને અહીં ખસેડો જેથી તમને સદિશ એક્સ મળે. અહીં આ સદિશ વી છે અને પછી આ સદિશ જે આને લંબ છે તે ડબલ્યુ છે. તમે સદિશ વી અને સદિશ ડબલ્યુનો સરવાળો કરો તો તમને સદિશ એક્સ મળે. અને તમે જોઈ શકો કે અહીં આ સદિશ વી એ સદિશ એક્સનું સબસ્પેસ કેપિટલ વી પર પ્રક્ષેપણ છે. હવે જો અહીં આ સબસ્પેસ પર પ્રકાશ આવી રહ્યો હોય, જો તે આપણા સબસ્પેસને લંબ હોય, તો આપણા સબસ્પેસ વી પરનું પ્રક્ષેપણ એ સદિશ એક્સનો પડછાયો થશે. આશા છે કે તમને તે સમજાયું હશે. આપણે અહીં તેને વ્યાપક બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ વિડીયોની શરૂઆતમાં મેં તમને રેખા બતાવી હતી. અહીં આ સમતલ છે, પરંતુ આપણે તે કોઈપણ પ્રકારના સબસ્પેસ માટે કરી શકીએ. અહીં આ R3 છે, પરંતુ આપણે તે કોઈપણ આર એન સાથે કરી શકીએ. આપણે તે R100 સાથે પણ કરી શકીએ. અહીં તેની કલ્પના કરવી સરળ છે, પરંતુ જેમ જેમ પરિમાણ વધે તેની કલ્પના કરવી ખૂબ જ અઘરી છે. હવે હું તમને બતાવીશ કે આ નવી વ્યાખ્યા આપણે જે રેખાઓ સાથે કર્યું હતું તેની સમાન જ છે. સદિશ એક્સનું વી પર પ્રક્ષેપણ બરાબર સબસ્પેસ વીમાં કોઈક અનન્ય સદિશ, યુનિક વેક્ટર, જેથી એક્સ ઓછા સદિશ એક્સનું વી પર પ્રક્ષેપણ એ વીના દરેક સભ્યને લંબ છે. અહીં આ વિધાન વીના દરેક સભ્યને લંબ છે એ કહેવાનો અર્થ તેના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો સભ્ય છે. તેથી તેને આ પ્રમાણે પણ લખી શકાય: સદિશ એક્સ ઓછા સદિશ એક્સનું વી પર પ્રક્ષેપણ એ વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો સભ્ય છે. જો તમે અહીં આને સદિશ વી કહો અને આ આખાને સદિશ ડબલ્યુ કહો, તો તે આ વ્યાખ્યાને સમાન જ થશે. તમને અહીં ડબલ્યુ બરાબર એક્સ ઓછા વી મળે. જો તમે બંને બાજુ વીને ઉમેરો તો વી વત્તા ડબલ્યુ બરાબર એક્સ થાય. અહીં વી એ સબસ્પેસ વી પર સદિશ એક્સનું પ્રક્ષેપણ છે અને આ ડબલ્યુ એ ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનો સભ્ય છે. હું તમને ગૂંચવવા નથી માંગતી. આ સદિશ વી એ સદિશ એક્સનું સબસ્પેસ કેપિટલ વી પર પ્રક્ષેપણ છે. આમ હું તમને રેખા સિવાયના બીજા સબસ્પેસ પર પ્રક્ષેપણ વિશે સમજાવવા માંગતી હતી અને જૂની વ્યાખ્યા, જે રેખા પરનું પ્રક્ષેપણ છે, જે સુરેખ પરિવર્તન છે, તે આ નવી વ્યાખ્યાને સમાન જ છે. અને હવે પછીના વિડીયોમાં હું તમને બતાવીશ કે અહીં આ કોઈ પણ પ્રકારના સબસ્પેસ માટે લિનિયર ટ્રાન્સફોર્મેશન છે.